ખેડૂત મિત્રો, આજની ખેતી હવે મોબાઈલ વિના શક્ય નથી. માર્કેટના ભાવ જોવા હોય, યોજનાની માહિતી લેવી હોય, કેવું હવામાન રહેશે એ જોવું હોય, બધું તમારા સ્માર્ટફોન કરે છે. પણ આ સ્માર્ટફોન ખરીદવો બધા માટે સહેલું નથી અને એ વાત સરકારને ખબર છે. એટલા માટે આવી છે સ્માર્ટફોન સહાય યોજના. ગુજરાત સરકારના ખેડૂત ભાઈઓ બહેનો માટે ખાસ યોજના. સ્માર્ટફોન ખરીદ પર મળશે સીધી સહાય. યોજનાની ખાસિયત શું છે? સરકાર આપશે ફોનની કિંમત પર 40% સહાય અથવા મહત્તમ ₹6000 સુધીની રકમ. જેટલો પણ સારો ફોન લેશું તેના 40% ખર્ચમાં મળશે સહાય. કેટલું સરસ છે, નહીં? અરજી કરવાની તારીખો 21 જૂન 2025થી શરૂ અને છેલ્લી તારીખ છે 20 જુલાઈ 2025. અરજી કરવા માટે હવે કોઈ દફતર કે લાઇન નહીં. તમે ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકો છો ekhedut.gujarat.gov.in પર જઈને. ખેડૂત મિત્રોએ નોંધ લેવી, આ યોજના તમારા ફાયદા માટે છે અને સમયસર અરજી કરશો તો લાભ મળશે જ. આવું જાણવું હોય તો યોજના માહિતી જેવી ચેનલ સાથે જોડાયેલા રહો. અહીં તમને મળે છે સરકારની દરેક યોજના સરળ ભાષામાં અને સચોટ માહિતી સાથે. અંતે કહું તો બસ એટલું જ, તમારો હક, તમારી યોજના. હવે સ્માર્ટ ખેડૂત બનો, સ્માર્ટફોનથી ખેતીને સશક્ત બનાવો.